Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રો ચેનલ પર નવા આવ્યા, ચેનલને સબસ્ક્રાઇબ ન કરે, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક આપો, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો. આજના વિડીયોની અંદર માહિતી આપવાની છે કે જે મગફળીનું વાવેતર કરતા હોય એ એવા મિત્રો માટે અને જે નૈઋત્યનું ચોમાસું છે તે ક્યાં પહોંચ્યું છે અને ગુજરાતમાં કઈ તારીખે આવશે તેના વિશે વિશેષ માહિતી તમારા માટે વિડીયોમાં લઈને આવ્યો છું. એટલા માટે વીડિયો છે તે સંપૂર્ણપણે જો આખો વીડિયો કન્ટિન્યુ જોવો તો તમારી જે પણ મૂંઝવણ હશે તે આ વિડીયોની અંદર દૂર થઈ જશે. વાત કરીએ સૌથી પહેલા તો આપણે મગફળીનું વાવેતરની. જો મિત્રો, હવે મગફળીનું વાવેતર બે પ્રકારે થતું હોય છે. એક લાંબા ગાળાનું વાવેતર હોય અને એક ટૂંકા ગાળાનું વાવેતર હોય. જે મિત્રો લાંબા ગાળાની મગફળીનું વાવેતર કરતા હોય તો હજી મગફળીનું વાવેતર, લાંબા ગાળાની મગફળીનું વાવેતર અત્યારે હાલ ન કરી શકાય, કારણ કે અત્યારે હાલ લાંબા ગાળાની મગફળીનું વાવેતર કરી દો અને બે દિવસ કે ત્રણ દિવસ વરસાદ પડે, પછી વરસાદ ના પડે અને પછી મગફળી પાકી જતી હોય, પછી ફરીથી વરસાદ પડતો હોય તો જ્યારે મગફળીનો ઉપાડવાનો ટાઈમ થતો હોય છે ત્યારે ફરીથી આ મગફળીનો જે પાક હોય છે તે ઉપાડવાના ટાઈમે જ કદાચ એ જ ટાઈમે વરસાદની સિઝન સિઝન ચાલુ થઈ જતી હોય છે. તો આ સિઝન દરમિયાન જે મગફળીનો પાક ઉપાડવાનો હોય છે તે પાકમાં રોગની જીવાતનું પ્રમાણ વધી જતું હોય છે અને મગફળીનો પાક ફેલ થઈ જતો હોય છે. એટલા માટે જે લાંબા ગાળાની મગફળીનો સમય છે તે હજી વાર છે. જે ટૂંકા ગાળાની મગફળીની વાત કરી લઈએ તો ટૂંકા ગાળાની મગફળીનો જે પાક હોય તે અત્યારે હાલ વાવેતર કરી શકાય છે, કારણ કે હજી ગુજરાત રાજ્યની અંદર જે ચોમાસું છે તે હજી ઘણું બધી વાર છે આવવાની. આ વખતે ભલે ચોમાસું, નૈઋત્યનું ચોમાસું વહેલું આવી ગયું હોય, મહારાષ્ટ્ર સુધી આવી ગયું હોય, દર વર્ષે લગભગ દર વર્ષે મારા અંદાજ મુજબ દર વર્ષે આ પરિસ્થિતિ ગુજરાત રાજ્યની અંદર સર્જા સર્જાતી જ હોય છે કે મહારાષ્ટ્ર સુધી ચોમાસું કન્ટિન્યુ વહેલું આવી જતું હોય છે કે સમયસર આવી જતું હોય છે, પણ મહારાષ્ટ્ર આવ્યા પછી જે ચોમાસું છે તે નિષ્ક્રિય થઈ જતું હોય છે, એટલે કે ચોમાસું નિષ્ક્રિય થઈ જતું હોય છે. પછી એ જે ચોમાસું છે એને એક્ટિવ થતા થતા દસ થી પંદર દિવસ લાગી જતા હોય છે. અને હા, એમ એક્ટિવ થતા થતા જે દસ થી પંદર દિવસ લાગી જતા હોય છે એમાં પણ જો કોઈ સિસ્ટમ બની ગઈ તો પછી જલ્દી એક્ટિવ પણ થઈ જાય છે, એમાં પણ ના નથી. કોઈ સિસ્ટમ જો એ રીતની બની જતી હોય છે તો ચોમાસું જલ્દી એક્ટિવ થઈ જતું હોય છે, પણ જો કોઈ સિસ્ટમ નથી બનતી તો આ ચોમાસું પછી દસ થી બાર દિવસ કે પંદર દિવસ પછી એક્ટિવ થતું હોય છે. એટલે આ રીતની વાતાવરણમાં અત્યારે વાત ચાલી રહી છે. અત્યારે હવે વાત કરવી છે આપણે જે નૈઋત્યના ચોમાસાની વાત કરીને, અત્યારે હાલ જે વરસાદ પડી રહ્યા છે એ પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પડી રહ્યા છે. એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે જે વરસાદ પડી રહ્યા છે એ વરસાદમાં આમ તો જોવા જાવ તો ખેતી જે મગફળીની ખેતી છે લાંબા ગાળાની એ ના કરો તો વધારે સારું રહે.
કારણ કે મગફળીની ખેતીમાં રોગનું પ્રમાણ પછી વધી જતું હોય છે, એટલા માટે મગફળીની ખેતીનું પ્રમાણ અત્યારે ના કરી વધારે સારું. હવે વાત કરીએ નૈઋત્યના ચોમાસાની, તો જે રીતે વાત કરીએ કે નૈઋત્યનું ચોમાસું દર વખતે લગભગ યાદ છે મને, ગયા વર્ષે પણ મહારાષ્ટ્ર નજીક આવીને ચોમાસું નિષ્ક્રિય થઈ ગયું હતું ને એના દસ થી બાર દિવસ કે પંદર દિવસ પછી ફરીથી એક્ટિવ થતું હોય છે. પણ હા, જો આમાં નિષ્ક્રિય થઈ જતું હોય ચોમાસું અને ફરીથી એક્ટિવ થવા માટે એને અનુરૂપ વાતાવરણ જો મળી જતું હોય છે તો ચોમાસું ફરીથી એક્ટિવ થઈ જતું હોય છે. આ વખતે પણ એ જ મુજબ અત્યારે હાલ ચોમાસું મહારાષ્ટ્રમાં એક્ટિવ છે, પણ ધીરે ધીરે આ જે ચોમાસું એક્ટિવ છે તે લગભગ એક થી બે દિવસની અંદર અંદર આ ચોમાસું નિષ્ક્રિય થઈ જવાનું છે અને પછી દસ થી બાર દિવસ પછી આ ચોમાસું ફરીથી એને અનુરૂપ વાતાવરણ મળશે ત્યારે એક્ટિવ થશે. અને પંદર જૂન બે હજાર પચીસ સિવાય વહેલો વરસાદ ગુજરાત રાજ્યની અંદર આવે તેવી હાલ પૂરતી તો કોઈ સંભાવના અત્યારે હવે દેખાતી નથી. અને અત્યારે હાલ જે વરસાદો ચાલી રહ્યા છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે વરસાદો ચાલી રહ્યા છે મિત્રો. અને અત્યારે હાલ ભારે વરસાદની શક્યતાઓ કઈ જગ્યાએ છે તેની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતના જે ભાગ છે સુરત, વલસાડ, નવસારી, તાપી, આ વિસ્તારોની અંદર અત્યારે હાલ ભારે વરસાદો ચાલી રહ્યા છે. બાકી મધ્ય આ જે ભારે વરસાદ ચાલી રહ્યા એ બે થી ત્રણ દિવસ સુધી આ વરસાદો કન્ટિન્યુ ચાલવાના. એ પછી તાપમાનનો પારો છે તે ફરીથી ચાલીસ ડિગ્રી પ્લસ કે બેતાલીસ ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતાઓ છે. પણ અત્યારે હાલ જે વરસાદો ચાલી રહ્યા છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે ચાલી રહ્યા છે. આ જે વરસાદો છે તે બે દિવસ સુધી કન્ટિન્યુ રહેવાના છે અને મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદનું પ્રમાણ છે તે હળવાથી મધ્યમ કે કોઈ કોઈ જગ્યાએ ઝાપટા, મિની વાવાઝોડા જેવા વરસાદી સિસ્ટમ જોવા મળતી રહેવાની છે મિત્રો. એટલે આ સિસ્ટમો જે છે તે અત્યારે હાલ આ રીતની ચાલી રહી છે. હવે આ સિસ્ટમની અંદર કંઈ પણ પ્રકારનો બદલાવ થશે તો અમારા તરફથી ચોક્કસથી વીડિયો મૂકીને માહિતી આપવામાં આવશે. તો અત્યારે હાલ આ વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું મિત્રો. એટલે આ વિડીયોમાં અહીંયા એન્ડ કરીએ છીએ. જે મિત્રો ચેનલ પર નવા આવ્યા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો, વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેવો.